રમણ, ઓય બેટા, લે હેડ, આજ તારે શાળામાં જવાનું છે, બરાબર? તું થેલો બેલો લેતા હેડ અને શાળામાં જવાનું છે. જો આજ પહેલો દાડો છે, આપણે ભણી ગણીને બહુ હોશિયાર થવાનું છે, શિક્ષકની નોકરી લેવાની છે, બરાબર? જો તો આપણે પેલું નહીં કરવાનું, અમુક રમવાના દાડા જતા રહ્યા તારા અને અમુક તારા શાળામાં જ જવાનું છે કાયમ, બરાબર?
બાપા, હું જતા ને.
હા, હેડ તાણો ઊભો રહે કે પણ હેડ તું નહીં જવાનું બેટા. આપણા ખૂટર છે, ખૂટર ઉપર હું તને મેલવા આવું છું અને ઊભો રે, હું સંપલ પંપલ પહેર લઉં. હે બેટા, બે જજે, હેડ હેડ, શાળા ભરવાનો ટાઈમ થઈ ગયો. અરે બાપ પકડજે.
હમ બાણ બાણ ફાડી કાઢવા દે. તો બેટી કોળીએ બરાબર નહીં, ફાટતોય નહીં બાણ.
બાપા, હું રમવા જાઉં.
અલે આ રમવા નહીં જવાનું, પેલો છોકરો ખરા ને નિહાળ જાય છે, તારા નિહાળ નહીં જવાનું?
નહીં જતો હું તો ને.
અલ્યા શેમ નહીં જવું તે? નહીં જવું એટલે એમ થોડું ચાલે, ભણ્યા વગર ચાલશે ખરું? લે હેડ, તારા ખરા ને જો બેટા, તારા ભણ્યા વગર ચાલશે નહીં, ભણવાનું છે. અત્યારે ભણશો ને તો જીવનમાં આગળ જશો, નકર ભણ્યા વગર કોઈ નહીં.
હું નહીં જતો.
અલ્યા શેમ નહીં જતો? આ જાણો જાણો છોકરો નિહાળમાં ભણવા જોય છે ને તને જોર હને આવે છે? હા, તારા ભણ્યા વગર ચાલશે નહીં. જો હું ભણ્યો નહીં ને, પણ તને તો મારા ખરા ને વ્યવસ્થિત ભણાવો જ છે. એટલે આપડે બેટા ખરા ને ના નહીં પાડવાની. લે હું ઠેલું તને ભરી આલું અને નિહાળ તો જવું પડે બેટા, અત્યારે ભણ્યા વગર કોઈ નહીં, બરોબર?
હું તો નહીં જવાનો છું એ.
અલ્યા પણ શેમ નહીં જવાનું? તને જોર હને આવે છે, પણ આ બધો છોકરોને ભણતર જોર નહીં આવતું, તને અત્યારે જોર આવે છે તો તું દાદર હું મારે મારે તને વ્યવસ્થિત ભણાવવાનું છે.
હું તો હેડો રમવા.
અલ્યા શોય નહીં જવું તે તું શું જોઈશ લે? ઈ નિહાળ નહીં, આપણા નિહાળ ઓમ છે, આપણા આ બાજુ જવાનું છે નિહાળમાં અને ભણવામાં ધ્યાન આલવાનું છે. લે ઠેલી, શેમ નહીં જવું એટલે?
નહીં જતો હું તો જો. નહીં જવું માતું.
નિહાળ તને બીક લાગે જત?
ઓવ સાહેબની.
કની બીક લાગે છે? અલે આ સાહેબ તો મોટા વાઘ નહીં તે તને ગળી જશી, ખબર પડતી નહીં? લે નિહાળ જા, જવું પડે. અને હોભળ, આજ નિહાળમાં પહેલો દાડો છે એટલે હું તને શેઠ નિહાળ જો મેકવા આવું છું, ગભરાવાનું નહીં, સાહેબ છે કોઈ ના છે. લે હેડ.
હું તો આવી થેલી લઈને ના જઉં.
અલે આ આપણો બેટા પરિસ્થિતિ હાલ મારા પાસે પૈસા નહીં. હું તને તું ભણે ને એટલે તું હાલ થોડા દાડા જા અને હું તને મસ્ત ઠેલો પછી લઈ આલ્યો હો. લે હેઠ, અને આપણે હેડતા જવાનું છે પાછા. લે હળો, સંપલ પહેર લે. અને જો
હું ને આવતો જઉં પણ ગોળીઓ ખા પૈસા લો.
હા પૈસા લેવા છે તો બેટા પૈસા તો નહીં, પણ તને રૂપિયો આલુ લે, ચલવી લે હો. કાલ હું તને ખરા ને મજૂરી જીયો એટલે દસ રૂપિયા આલ્યો હો. હાર લે, અને પાછું ગોળીઓ જ ખાજે, બીજું પડીકું બળીકું ખાતો નહીં. જો આજ નિહાળમાં પહેલો દાડો છે એટલે સાહેબ જે ભણાવે ને એ ધ્યાનથી જોવાનું, હું શીખવાડે છે એ કમ્પ્લેટ વાપરવાનું. અને સાહેબ ખરા ને કદી મારું નહીં, આપણે હોશિયાર હોઈએ, આપણને કમ્પ્લેટ આવડતું હોય તો કશું ના મારે. અને અત્યારે તો નિહાળમાં છોકરાને ગોળીઓ ને બધું ખાવાનું ને બધું હાલે છે, બરોબર હો.
બાપા ઉભું રાખો, બાપા ઉભું રાખો.
અરે હું કાં ઊભું રખાવું છું?
ઓ લેલો બાઈક તો.
અરે એ તારો લુગડો બગાડી છે, તને ખબર નહીં પડતી? આ આ ઉપર આ તારો નવો લુગડો ની પત્તર પાડે છે.
એ કાળ ભાઈ, મારા છોકરાને બિહારી જો ના બિહારી જો બીજા નંબરની વાત છે, પણ અમે એટલા બધા ગરીબ છે એટલે તમે અમારી અમારા છોકરાની મશ્કરી કરો એ ના ચાલે એમ.
હા, અલ્યા ભાઈ હોભળ કે આ મારો છોકરો નવા લુગડો પહેરે છે ને આ તારો છોકરો મેલો દાટ છે. ઉપર આ મારો શાળામાં જાય છે, પેલા વહેલી મેલવા જઉં છું બરાબર. આમાં લુગડો બગાડે મારો ઓળખ્યો તો રિહા વાળો છે પાછો.
એ વાત સાચી છે, રિહા વાળો છોકરાને તો કોઈ મગજમાં એવું ના હોય. તમે હાલ વાત કરી કે એને મેલો ડાટ છે, અમે મજૂરિયા લોક છીએ.
હાર ભાઈ હોભળ, તું હેડ તો લઈને આય, મારા છોકરાને મેલવા છે શાળા સુધી જવું પડશે.
હાલો લેતા જવા તો કોઈ તમારું બાઈક કોઈ ગહાઈ ના જોત.
ના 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 ના.
લે બેટા આપણે ખરા ને, તું આટલે પેલો છોકરો બીજો છે ને એના આગળ જતો રહેજે, મારા હેતરમાં કોમ છે એટલે આટલાથી હું પાછો વળું, બરોબર? અને આગળ પેલો તાર ભાઈબંધ ખરો ને એ એના આગળ જતો રહેજે, વાટે વાટ જવાનું અને વાટે વાટ ટાઈમ થાય એટલે આવી જવાનું. અને જા અને નિહાળે બપોરે ખાઈ લેજે હો. હા પેલો દાડો હતો, આજે છોકરાને મિલ્યા તો શું, પણ છોકરાએ એક વાતની જીદ લીધી છે, શું કરવું મારે?
છોકરો કહે છે કે પપ્પા મને ઠેલો લાવી આલો, પહાણ પોસ્યું નહીં, ઘરમાં દોણા નહીં, છોકરાને નવો લુગડો લઈ આલવો પડશે. હવે ઠેલો લાવું, લુગડો લાવું કે ઘરનું ખાવાનું પૂરું કરવું? આટ આટલી મજૂરી પૂરું થતું નહીં. હવે બેહી રહ્યા તો મેળ નહીં આવે, કારણ કે હું તો ભણ્યો નહીં, પણ ગમે તે કરી અને પેટે પાટા બોધીને મારા ખરા મજૂરી કરવી પડશે અને મારા છોકરાને ભણાવવું પડશે, કારણ કે અત્યારે ભણ્યા વગર કોઈ નહીં.
સખોળા, શું કરું છું તું?
હા બોલો મોહનભાઈ. અરે આ શીસડી ઓળવી છે કે તે આ બાણ ફાળું છું.
આજે હું કહું છું, મારે એરંડોન પાળીઓ નાખ્યું છે કે ઘાની તે નાશાલે છે?
હા બોલો. હા તે અમે હું તો મજૂરી હોગું છું, તે આવી જાઉં, નવરો જ છું.
આજે તારે ઓફળ પાળીઓ નાશાલવાની, નેક બેક બધું કમ્પ્લીટ કરી આવવાનું અને પચાસ રૂપિયા મજૂરી હું તને લઈ દઉં.
હા હમ હા આખી વીઘાની પાડીઓ નાખવાની છે, નેક કરવાની છે, થોડા સમજીને આલજો કે યાર.
કશું કોઈ નહીં સમજીને, જે મજૂરી ચાલે છે હું આલું છું યાર. પચાસ રૂપિયા મજૂરી ચાલે છે, પચાસ રૂપિયા તને લઈ દઉં.
હા એટલે પણ મારા આખી યાર આમ તો બીજો દાડો મારા થાય બરાબર, એટલે તમે સમજીને થોડી વધારે આલજો એમ.
તારા આબુ હોય તો કે ને કે હું તો બીજો માણસ કરી લઉં યાર.
હા નહીં જવું તોય લોસાસ, મજૂરી સ નહીં, પચા તો પચા. હાર હડો તે તાણે આવી જવું.
આજે સવારે આવ્યો ને?
હા વારી ફાઇનલ આવી ગયું હડો તાણ.
હા, તે સવારે આવી જજો કીધું, અને વહેલો આવજે.
હાર હડો, હાર વેલો આવી ગયો હો. હાર શું કરવાનું, અત્યારે સમયનો હવ ફાયદો ઉઠાવે છે. હવે મજૂરી સ નહીં, પચા તો પચાય, પણ ઘરનું પૂરું કરવા માટે પચાસ રૂપિયા લેવા તો જવું પડશે કે. આટલો ચાલશી? હવે પાણી લઈ જવા દે મને.
છોકરાને શાળામાં મેલીને તો આવ્યો છું, પણ અમુક કાયમ શું મારા હળિયો કાઢવી, મારા કોમ હોય અને છોકરાને અમુક હાલ જ મારે જવું પડશે વિસનગર, અને સાયકલ વાયકલ લાવી અને મૂકી દઉં આવે ને એવું જ એનું સાયકલ જ વળગાડું છે. કાલથી સાયકલ લઈને જ જાય, કેમ કે રોજ મારા ડખલા શું પેલા એ કરવા, એ અમુક સાયકલ લે આ મને પૈસા પૈસા કાઢવા દે. મને આ પેટી પેટી જોવા દે, પૈસા જો મિલ્યા છે.
અત્યારે તો જો કે પંદરસો રૂપિયા કદાચ સાયકલ ના હોય છે. મને પંદરસો રૂપિયા ગણીને લઈને જવા દે ને, ખોટા બજારમાં છો પંદરસો ગણું. અને મારા છોકરા છો ભાઈ બે ત્રણ છે, એક છોકરો છે, એક છોકરા માટે તો ખરા ને મારા રૂપિયા છોકરા પાછળ જ બગાડવાના છે. અને છોકરાને જાણે જાણે નોકરી લાવવી છે અને વાહમાં ખબર પડે કે કાળુબાનો છોકરો ખરો ને પાછો એવી એવી રીતે મારે કોઈક આયોજન તો કરવું પડે કે એટલે પહેલાં પંદરસો ગણી અને લઈ અને જવું વિસનગર, આ બાકીના પૈસા મેળવી દઉં. મારો છોકરાને આવતા આવતા ખરા ને સાયકલ લાઈન જ મેં દેવી છે, એટલે છોકરાને હરખ જાગે કે મારા બાપાએ મને સાયકલ લાવેલી છે, હું શાળામાં કાયમ ગયું. કેમ કે છોકરું પાછું જ ના પડવું જોવે. કોકને બિહાર તો જવું પડશે પાછો ખૂટર શેડી. સાયકલ તો લેવા જવું છું, પણ કોકનું વાટેમાં પકડ્યો, કો તો બજારમાં પકડી લાવ્યો.
લહેર છે ખોળા હેતર બતાવી દઉં તને.
હા, વતાઈ ગયો, હળો ફટાફટ પાડ્યો ના ખાઈ જાય તો યાર.
અને મારા જવાન છે બહાર વભળ, પેલા તું પાળીઓ નાસી અને બધું કોમ ઓકે કરીને પાછા આપજે.
હા, અને હોભળો કે તમે બહાર જો કોઈ વાંધો નહીં, પણ ચા બા મેકલાવજો.
હા બોલ. હા કશો વાંધો નહીં, તાર બધું હેતરમાં આવી જા.
હા,
અરે એરંડા જોઈ લે.
કારણ કહું છે, અત્યારમાં હું યાર ખરા ઘરમાં કોઈ નાસ્તો નતો, નાસ્તો કર્યો નહીં.
આજે તારો નાસ્તો આવી જા, ચા આવી જા, બધું આવી જા.
હા હા હા
અને આયા આ એરંડા છે જોઈ લે, આ પાળીઓ અને આ નેક, આ નેક નાખી દેવાની છે પાછી.
હા હા, તે કોઈ વાંધો નહીં, હું ખરા ને કમ્પ્લીટ કરી દયો અને ખરા ને હમણાં પછી આવું છું.
હા કશો વાંધો નહીં, હું જઉં તાણ.
હાર હો, હા હાર.
હા રડ, તાર બધું ટેમ છે આવી જા.
લા ઓળે ને ઓળે નાખવાની છે પાડ્યો.
હા ઓળે ને ઓળે જ નાખવાની છે તાણ, મારો લસકો પૂંખવાનો છે યાર.
હાલો, ખરેખર આ બધી ઓળે ને ઓળે પાળીઓ નાખવાની છે. અને પેલો મોહન કહે છે કે તમને હું પચાસ રૂપિયા આલ્યો. હવે પચાસ તો પચાસ મજૂરી તો કરવી પડશે કે કદાચ આજ ના નાખી રહ્યો તો વધના વધના ના નાખી રહ્યો તો કાલે હવારે આવ્યો, પણ નાખવી તો પડશે પાડ્યું.
શિખર શેટલા વાજ્યા, કોમ તો પટાઈ દીધું, હવે જવા દે ગઈ. પાળીઓ નાખતા નાખતા કાઠું તો પડી ગયું, પણ પાળીઓ પટી ગઈ. હવે મોહન પાસે જઈને પચાસ રૂપિયા લઈ લેવું. અલ્યા મોહન, એ મોહન
હા ચકોડા આવી ગયો તો?
આઈ જો યાર, હું તો પાળીઓ પતાઈ દીધી, ચાની વાટ જોઈ રહ્યો તું યાર.
અલ્યા પણ તું જો કે હું હેતર મને આવતા હતા ઘરનું તાળું મરાઈ ગયું ને બધો શાપ જતો રહ્યો, હું નરવો ધૂપ બી આવી રહ્યો છે, એકલો જ પડી ગયો કે.
અલે યાર તાળું મળી ગયું તું, પણ હેતરમાં આ આ માટલો તો બહાર હતો કે પોણી તો મેકલાવ પડે, માના હો ગોગળો હુકાઈ ગયો યાર.
આજે પાણી પાણી પી હેડ હેડ પી ને શાંતિથી પાણી પાણી પી.
હા તે પોણી તો પીવું જ પડશે કે.
હેડ બે જો આ બાજુ.
પણ મોહન, મારા બેહવાની નવરાઈ નહીં, મારા પેલા છોકરાને ઠેલો લેવા જવું છે, એટલે પચાસ રૂપિયા હોય તો મને આલી દો.
હા તો કશો વાંધો નહીં, તો હું મોકલાવું છું, હાલ મારા પાસે નહીં.
અલે યાર પણ મારે હાલ જરૂર હતી, મારે જવું છે ત્યો ઠેલો લેવા.
આજે ઉપર હું જોઉં પેલા ગોદડામાં પૈસા પડ્યા હોય તો લેતા આવું.
હા લેતા હું બેહું.
હા તું બેસ. ઓને થોડો વિશ્વાસ નહીં આવતો, આ નહીં દેખાતું હોય આ ઘર વાહેલું છે, પૈસા શોધી લાવું, મારા પાસે રૂપિયો નહીં ગુદામાં. જોવા જાય ને ગોદડામાં છે પૈસા પડ્યા છે, આ શિખર મને મેલ્યા છે કે નહીં મેલ્યા, પૈસા મારે જોવા પડશે. લે પચાસ રૂપિયા તો પડ્યા છે, પચાસ છે લે, ગોળ મોળ પડ્યા છે. ચકોડા
બોલ મોહન.
આજે લે આ પચાસ રૂપિયા તાર મજૂરી, બરોબર?
હાર હાડો, હવે કોઈ બીજી મજૂરી હોય ને તો મને કહેજો.
હાર હા કશો વાત નહીં તો બોલાયો હું.
હાર હો, હું જાઉં.
હારું હાડો હારું. અને પાવડો ઠેકાણો મેલે છે કા?
પાવડો જાય પેલો મેલ્યો.
હાર હાર તું જાય.
હા
કદી જિંદગીમાં તમને ના બોલાવાય. આ તમે મજૂરી કરો ને તરત પૈસા ખોળો લ્યા, તમને બોલાવું લ્યા હું અમુક ફરીથી.
પચાસ રૂપિયા મજૂરીના લઈને આવ્યો છું, હવે બીજા પચાસ ચોકસી લાવવા પડશે, કારણ કે પેલો છોકરો ઠેલાની રાડ કૂટે છે એટલે મારે લાવવા પડશે. પેલા લોટ બોટ શક નહીં ઘરમાં જોઈ લેવું. લોટ તો આજનો દાડી ચાલે એવો છે. પેલા પેલા જોઈતા ભાઈ પાસે જઈ અને પચાસ રૂપિયા લઈ આવું અને ખાઈ અને પાછું ઠેલો લેવા જાઉં.
જોઈતાભાઈ, એ જોઈતાભાઈ,
બોલો.
અલ્યા શું કરો ગરબો?
અલ્યા, હું વડનગર જવું હતું કે તે કે થોડો નાસ્તો કરીને જાઉં, પછી મોડું થાય એમ થાય એટલે ચાલે કે યાર બે ત્રણ વાગે પછી તાજા પૂછ્યો.
ઓવા, એટલે વડનગર તો મારે આપવું તું,
હા તો બેસ બેસ.
પણ હું તમારા પાસે થોડા કોમથી આવ્યો હતો.
હા તે હું કોમ હતું?
હોભળો કે મારા થોડા પૈસાની જરૂર પડી હતી.
હા થોડા ભાઈ.
ઓવે, મારા પેલો છોકરો ભણવા મેલ્યો છે કે આજ પહેલો દાડો છે, એટલે મારા પેલો ઠેલો લાવવો છે, તે મારા પાસે પચાસ રૂપિયા છે અને હું કહું પચાસ રૂપિયા જોઈતા ભાઈ પાણસી લાવું તો મારા છોકરાને ઠેલો આવી જાય.
ઓ વાહ વાહ, બરોબર બરોબર. ક્યાં ઘોડા ભણાવવાનો મેલ શાલ બરોબર, અને મજૂરી બે જણા એના કરતી કરો, મજૂરી કરો લગા ભજે હું છે ભણાવવાના ખર્ચા બહુ વધી જશે.
હા જોઈતા ભાઈ, હું બેઠો છું તાર ઉજી મારે અત્યારથી છોકરાને મજૂરી નહીં વાળવાનો. અને રહી વાત બીજી ભણવાની, ભણાવવામાં તો મારા ખરા ને જો છોકરાને હું જાતે વેસાઈ ગયો, પણ છોકરાને હું ભણાયા વગર નહીં મેલું. આ તો હું તમારા પાસે પચાસ રૂપિયા માગવા આવ્યો તો તમારે હાલવા હોય તો હાલો, બાકી મજૂરી કરાવવાની અત્યારથી વાત છોડી દો.
પતાણ હું કા પચાસ રૂપિયા લેવા આવ્યો તો
જોવો જોઈતા ભાઈ, તમારે પચાસ રૂપિયા હાલવા હોય તો હાલો, નકર કોઈ નહીં. બાકીના પચાસ રૂપિયા તો હું ગમે તે કરીને સેટિંગ કરી દયો. અને રહી વાત બીજી કે મારા છોકરાને હું ગમે તે રીતે ભણાયો તો ખરો જ.
તો પછી તાણ પચાસ રૂપિયા લેવા હું કા આવ્યું છે? તાણે તને રીસ અળસ હતો.
અલ્યા રી નહીં સડતી, મારા પાસે મજૂરી હાલ એટલી બધી સ નહીં, એટલા મારા થોડા પૈસા ખૂટતા હતા એટલે તમારા પાસે લેવા આવ્યો તો.
તાણે
અને એ મારા એમનેમ નહીં લેવા, ઉછીના લેવા છે. અને હું જાણતા તો મજૂરી કઈ પાછા આલી દઈએ યાર.
તારી વાત હાચી છે, મજૂરી કરીને તું આલે ખરા, પણ મેં તને સલાહ આલી હતી કે તું ભણે ભણાવવાનું બંધ કર અને સોનો મોનો મજૂરી કરો બે જણા.
અલે યાર, નેના છોકરાને હું અત્યારે મજૂરી કરાવું તો આપણે જિંદગી હું મજૂરી જ કરતો આવ્યો છું. હોભળો જોઈતા ભાઈ, તમારે પચાસ રૂપિયા હાલવા હોય તો હાલો, નકર કોઈ નહીં. પચાસ રૂપિયા હું બીજા પાસેથી ઉછીના લઈ લ્યો.
લે પચાસ રૂપિયા લઈ જા પાછો, પાછા છે ને આલે.
હાલ તો મારા પાસે નહીં, પણ હું મજૂરી જઈ અને તમારે પચાસ રૂપિયા પાછા હાલ દઈએ.
હા સારું, કશો વાંધો નહીં, જા લઈ જા.
હા હવે બજારમાં જઈ અને પેલા તો ઠેલો લઈ આવું.
મારાથી છોકરો મારો ખુશ થઈ જા જબરજસ્ત. પાછો ઓર્ડર ના ટકા તો સાયકલ બગાડે. સાયકલ રૂપિયા પંદરસો ખર્ચ્યા છે, છોકરો આવે એટલે કે તો ઢોકી દઉં. પેલા પેલા વતાડવી જ નહીં ને.
હવે સાયકલમાં તો હું ઢોકતા હો.
અલ્યા તું ભેલકી ચાલ, આ તો નહીં મફત આવતી. રૂપિયા પંદરસો ખર્ચ્યા છે. અને લે તું મારા હંગા જાવ પકડજે, આ પસા પકડ. એટલે તું વળી કોક દાડો કઈ ના છે કાળુબા, હું સાયકલ પકડાવા તો કોઈ હાલ્યું નતું. અને જવો તો જા તું તાર.
એટલી બધી મોંઘવારી વધી જાય છે, પણ મોંઘવારી વધી હોય તો છોકરાને ભણાવવા માટે ખર્ચો તો કરવો પડશે કે. ઘેરે કોઈ આવી નહીં નહીં હજી. પેલો છોકરો આવશે એટલે ઠેલો જોઈને રાજી રાજી થઈ જશે. કંટાળી ગયા બજારમાં જઈ જઈ. ઊંઘવા દે.
આય રમણ મારો આયો. આ બેટા જો તારા વડે કરે ને એક મસ્ત સરપ્રાઈઝ લાવ્યો છું અને એટલી મસ્ત વસ્તુ લાવ્યો છું બાબા. એટલે તારા ખરા ને તું જોઈને ખુશ થઈ જાય. હાથ તને ઓછો આપી દઉં બાબા. તારા થેલો પેલો તારી બેટા લાઈટ વાઈટ આમ ઓછો આપીને તારે લઈ દઉં. તારા ત્યાં જઈને તારા હાથા તારા હાથે જ કપડું લેવાનું બરાબર. એ આ કપડું ઉઠાય કે લઈ લે, બધું પેલું કરી દે. જો ટેન ટેન જોયું? હા મેલે કપડું માં હેડ. હું તને સાયકલ શીખવાડી જ દઉં. આઈ જા હેડ, લે જા ઉપર હેડ. અને હવે બે જા બે જા બે જા. આમ સીધો પકડ. હા ઉપર જો પકડજે હોસો. અને હવારથી પણ તારે આ રેટ લઈ જાય છે. હજે હા.
ઓહો, મારી બેટી નેહાળ જઈને આવી ગયો તે શેમ આમ નિરાશ થઈ ગયો છે તે?
બધા ઠેલો લઈને આવ્યા હતા, હું થેલી લઈને જોઉં.
ઓહો હો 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 હો, મારો છોકરો ગભરાઈ ગયું છે, નિરાશ નિરાશ થઈ ગયું છે. હવે નિરાશ થવાના તારા દાડા જતા રહ્યા અને આ તારો બાપો બેઠો છે ને, તેલો જ જોવે છે અંદર. બેસ બે મિનિટ બેસ અને વાપર કે બેસ, હું લેતા ઉઠેલો.
જો આવું લાવ્યો છું, ચાલશે ને ઠેલો?
ઓવા.
હોભળ, નિહાળમાં કોઈના અંગાત માથાકૂટ તો નથી કરી કે?
ના.
હા, આપડે કરા ને વાટી વાટી જવાનું અને વાટી વાટી ઘેર આવવાનું અને ભણવાનું જમ રાખજે પાછો. લે આ ચોપડો ઠેલામાં ભર દે હવે. હો લે, હા લે ઠેલો મેકી દે અને ઘરમાં રોજુ છે ખાઈ લે. હો હા, હું બેસો પાણી પી જાઉં.
આ મારું જીજે ટુ. હા.